આમ જો એ તને કહું, ગુડા નહીં, રાજનું કામ આવ્યું છે અને સારો ઘોડીલો બનાવવાનો છે, એટલે હું કાપડ વેચી.
ગાંડી તો કરી નાખ. કયો છો? જો આખી જિંદગી તમારા દેરે ઘોડા ને ગધેડા સીવા, એને બીજું કાંઈ સારું કામ એને ન આડ્યું. લે, કાં તો કે મારે ઘોડો સીવાનો, કાં તો કે મારે ગધાડો સીવાનો, કાં તો કે મારે ઠેલિયું સીવાની. રાતના માના તમને સારું કામ નથી આપતા?
એ પણ આમ તો વાત તો સાંભળ પેલા, રાતના કામની ના ન પડાય,
હે હા, રાતના કામને ના પડે તો રાતના મફતમાં કામ કર્યા રાખો.
બરાબર? મફતમાં નથી.
હા, મફતમાં કામ કર્યા રાખો. અને આપણે આમ ઉગમણા છે ને, આ મોઢું ફાડીને બેસું એટલે હવાથી આપણું પેટ ભરાઈ જાય.
એ પણ તું વાત સાંભળ, મેં નક્કી કરી લીધું પૈસાનું.
શું
આયા ગુડા,
પૈસા નક્કી કરી લીધું છે ને?
હા મેં ઇનામનું નક્કી કરી લીધું છે.
કાપડ બતાવો, કાપડ બતાવો.
કાપડ તને બતાવું, પણ પેલા હું કવિ સાંભળ.
હું
તારે શા બનાવવાની છે? બનાવવાની?
આ મોટું ચિત્તર બીતર કરો માં,
તારે શા બનાવવાની છે?
પાટિયા જેવું મોટું લીધું છે તે.
પણ તારું મોટું છે ને પણ.
મારું તો અસલ બ્રહ્મા માણેક જેવું છે. કેતા હતા ને તો મને ખબર જ હતી આ મને ભોગવી જ મારે.
હા તમે બતાવો બેઠા બેઠા હો.
ક્યારેક ક્યારેક મને તમારા પર એટલો ખાર ચડે છે, એટલો ખાર ચડે છે ને હાથ મને એમ થાય કે તમારો એક કોનો નેણ ઉડાડી દઉં.
એ આયલા કરે, આયલા કરે બધું. એ આયલા કરે, આયલા કરે.
કાપડ બતાવો.
કાપડ બતાવવું પડતો. કાપડમાં બીજું કાંઈ કોઈ વસ્તુ થાય નહીં.
હવે ભાઈ મારા પર વિશ્વાસ રાખો ને, તમારું કાપડ હશે 100-150 રૂપિયાનું કાપડ,
આ ધીમે ધીમે બોલ, બોલા ઉડે ગૌમૂત્ર ઉડે.
કોઈ વસ્તુ ન ઉડે.
ના લે, જોઈ લે, જોઈ લે.
બતાવો, આ રાતનું કાપડ છે, મારે હેઠું બેવું પડશે.
હા પણ એમને એમ જોઈ લે ને.
એમણે મન ક્યાં હું જઈશ ચશ્મા હશે તમારા પાસે? ના ના, હાલ છે એમ તો. મને આજે નંબર ક્યાં આવ્યા છે? હું બીટ જાજુ ખાવ ને લીલોતરી જાજુ ખાવ.
હા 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 ભાઈ, મને ખબર જ છે.
આમ જોવો, તમે ગાંડા થઈ ગયા છો કે તમારું મગજ કામ નથી કરતું?
કેમ? પણ કેમ?
હે કે તમે આજે અફીણ પી ગયા છો?
પણ હું છે?
આ નકરું હીર ને ચીર ભરેલું કાપડ, આમાં નકરા હોનાના તાર, અને આ કાંઈ સામાન્ય કાપડ નથી. અને આમ કાંઈ ગાંડા ગેલા થાવમાં આ કાપડનું કાંઈ આપણે ઘોડો સીવો નથી.
અરે પણ રાતનું કાપડ છે,
હવે રાતના માણસો ક્યાં ન્યા જોવા બેઠા છે કે આને કયું કાપડ નાખ્યું? હે હા, આવું કાપડ તમને કઈ ખબર ન પડે. હા, આપણે દેહમાં જઈને વેચશું ને આના રૂપિયા આવશે, રૂપિયા.
પણ રાતના કાપડનું કાંઈ ન કરાય.
તમને છાના મોના રહ્યો ને, આ હાચા થયા ને હાચા થયા એમાં જ કાંઈ વાહે વહેતું નથી.
અને ખબર પડી હોય તો,
હાચા થયા ને એમાં જ કાંઈ વાહે વહેતું નથી.
પણ ખબર પડી જાય તો
આ જમાનામાં ખોટું કરશું તો ભેરું થાય, નકર આપણું કાંઈ ભેરું નથી થવાનું.
એ મારા વાહા ભાંગી જાય.
વાહ કાંઈ ન ભાંગે.
તઈ
અને આવે રૂપિયા અઢળક અઢળક રૂપિયા આવે ને, હે મારે તો તમારી બે કીટની ફેલ છે ને તો બે નવી નખવી દેવીશ.
એમ નહીં,
અને આ કાપડનો
આમાં લગભગ તેલનો ડબ્બો આવી જાય નહીં?
તેલનો ડબ્બો, હું આખું તેલનું કારખાનું આવી જાય આ કાપડ વેચવું.
એમ એટલા બધા પૈસા છે?
અરે તમને શું ખબર પડે?
તો પણ આનું શું કરશું કે તું લે.
કાંઈ ન કરાય. આ કાપડ હંગરીને મૂકી દઈ, 6 મહિના પછી દેહમાં જઈ અને આ કાપડ વેચી નાખી, હે આના લાખો રૂપિયા આવશે.
હા હા, પણ અટાણે ઘોડીલો દેવાનો ઈ.
અત્યારે ઘોડાની ઉપાધિ કરો માં, આ છે LABHUDI, તમને ખબર ન હોય, બધું ઘડીને જ બેઠી હોય.
હા LABHUDI
હા, હજી તમને મારી ખબર નથી.
પણ
આપણે બે માણા મેળામાં ગયા હતા ને આપણે ઘોડો નહોતા લઈ આવ્યા?
હા
હા, એ ઘોડો હજી પડ્યો છે
હે ઈ હજી
માળિયામાંથી. હમણે મેં દુજારા કર્યા ત્યારે નીકળો,
એમ નહીં તે હજી હાય છો
પડ્યો છે. ઉંદરડાએ થોડીક પૂંછડી તોડી નાખી છે, પણ એ તો હું હાંધી દઈશ અને ઉપર આવું બીજું કાપડ ચડાવી દેશું અને અસલ આલાગ્રામ ઘોડો કરી અને બોલાવો રાજના માણસોને અને દઈ દ્યો, અને 6 મહિના પછી આ કાપડ વેચવા જાય.
એમ. હા હા એમ. વાહ LABHUDI વાહ. હે પણ આમ જો
હા,
હાલ ઈ બધું થઈ ગયું. અને છોકરો કયો?
આપણો છોકરો કે તમારા ભાઈ
હા અરે છોકરો બાબલો.
આપણે છે એ. હા,
હે થઈ
હમણે પેલા મગજ કામ નથી કરતો ને ભૂલાય જાય. છોકરો છે. હા, બોલાવો બોલાવો, કે તમે બોલાવો હું બોલાવો?
એને નહીં બોલાવવું પડે. હા તો તું બોલાય.
તમે તમારો એવાયો
આમ જો તારું કયું વધારે કરે, તું બોલાય.
નકર એવાયો તમારો છો એમ કરવું.
આવ છે ભલે પણ તારું વધારે માને. હા તું બોલાય બોલાય.
હાલો, એ હા, તને આપણે ગગન નામ હું રાખ્યું છે?
બાબલો
પેલા તો કઈક બીજું રાખ્યું હતું ને.
ટપુડો. હે
એ તારા મમ્મી બોલાવે બાબલા આવજે રે,
હા
આવજે આપણી દુકાન, આવજે ભાડાની દુકાન. તારા મમ્મી બોલાવે બાબલા આવજે રે,
આવ્યો
દુકાને પડ્યા તારા કામ, દુકાને પડ્યા તારા કામ.
આ બાજુ આ બાજુ.
મમ્મી બોલાવે.